ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ધોળાકુવા ગામે નહેરના પાણી ગામમાં ઘૂસી જતા હોય આ બાબતે ગ્રામજનો માટે હાલાકીનું કારણ બન્યું છે. ધોળાકુવાના ગ્રામજનોના જણાવ્યા મુજબ કેનાલમાં પાણી છોડાય ત્યારે પાણી છલકાઈને ગામમાં આવી જતું હોય, લોકોને આવવા જવામાં તકલીફ ઊભી થવા ઉપરાંત કેટલીકવાર પાણીના કારણે થયેલ કીચડથી કોઈ કોઈ માણસ લપસી જતા હોવાનું પણ બને છે. ગામમાં પાણી પ્રવેશી જતા નાના બાળકોને રમવા માટે તેમજ શાળાએ જવા આવવામાં પણ તકલીફ પડે છે. ઉપરાંત ગામની સગર્ભા મહિલાઓ સહિત અન્ય મહિલાઓ પણ પાણીને લઈને મુશ્કેલી અનુભવે છે. ગ્રામજનોના જણાવ્યા મુજબ ગામ નજીકથી કરજણ યોજનાની નહેર પસાર થાય છે. કેનાલ સાફ કરેલ છે, પરંતુ તેનો કચરો નાળામાં જતો હોય નાળું બ્લોક થઈ જતા પાણી ઓવરફ્લો થઈને બહાર આવી જતું હોવાથી આ સમસ્યા સર્જાય છે. નાળાની યોગ્ય રીતે સફાઈ થઈ નહીં હોવાથી આ તકલીફ ઊભી થઈ હોવાનું ગ્રામજનો જણાવી રહ્યા છે. શિયાળો હોય કે ઉનાળો, પણ જ્યારે જ્યારે નહેરમાં પાણી છોડાય ત્યારે ગામમાં પાણી પ્રવેશી જતા સમસ્યા કાયમ રહે છે.
મારું નામ જયેન્દ્રભાઈ છે. હું ધોળાકુવા ગામનો રહેવાસી છું. અમારા ગામની વચ્ચેથી કરજણ સિંચાઈની જે કેનાલ છે પસાર થાય છે અને કેનાલમાંથી વારંવાર પાણી છોડાય છે. એમાં કેનાલ સાફ કરેલી છે, પણ કેનાલમાં જે સાફ કરેલો કચરો છે એ બધો કેનાલમાં થઈને અમારું જે નારું છે ગળનારું, એમાં બધું બ્લોક થયેલું છે. અને નહેર વિભાગ દ્વારા જે સાફ સફાઈ કરેલી છે તેમાં યોગ્ય રીતે સાફ સફાઈ નથી કરી નારામાંથી, એટલે પાણી ઓવરફ્લો થઈને ગામમાં જાય છે. ગામમાં થઈને અમારો કોઈ બી પ્રોગ્રામ હોય કે મયત થાય કે લગ્ન પ્રસંગ હોય, ગમે તે, કે નાના છોકરાઓ છે એ પાણીમાં થોડા રમવાના છે. ઘણીવાર અમે સરકારશ્રીને અથવા જે તે વિભાગના કર્મચારી છે, ઓફિસરો છે, એમને રજૂઆત પણ કરેલી છે. આગળના વર્ષોમાં પણ રજૂઆત કરેલી છે, પણ એનું કંઈ નિરાકરણ આવતું નથી. આજે પણ જે નહેરના જવાબદાર ઓફિસર છે અથવા જે સાહેબો છે એમને ફોન કરીને વાતચીત પણ કરી છે, પણ કોઈ અમારા ફોન ઉપાડવા રાજી નથી. સરકારશ્રીને એટલી અપીલ છે કે અમારી માંગ છે કે આનું જલ્દી નિરાકરણ આવે અને સાફ સફાઈ થાય. જે રીતે તમે રહો છો એ રીતે અમને પણ રહેવાનો અધિકાર છે. એટલે એટલી જ અમારી માંગ છે કે આ સાફ સફાઈ થાય અને અમે પણ શાંતિથી જીવી શકીએ. જય હિન્દ.
મારું નામ વસાવા લક્ષ્મીબેન ચંદ્રકાંતભાઈ છે. મારા ગામનું નામ ધોળાકુવા છે. અમારા ગામમાં હવે જે નહેર આવેલી છે, જે કેનલ આવેલી છે, એ વારંવાર એમાં પાણી આવે છે. જ્યારે પણ પાણી આવે છે ત્યારે એ ઉભરાઈને આખા ગામમાં જાય છે, જેના કારણે ગામના લોકોને ખૂબ જ તકલીફ પડે છે. નાના બાળકોને, સગર્ભા બહેનોને કે કોઈ અન્ય સ્ત્રીઓને પણ બહુ જ તકલીફ પડે છે. અવારનવાર ચાલવાના કારણે કોઈ લપસી પડે તેની પણ અમને ચિંતા રહી છે. એટલે અમને બહુ જ પ્રોબ્લેમ થાય છે. ચોમાસું હોય કે શિયાળો હોય કે ઉનાળો હોય, જ્યારે પણ આ કેનલમાં પાણી આવે છે ત્યારે આ જ પરિસ્થિતિ હોય છે, જેના કારણે અમે ખૂબ જ હેરાન થઈ ગયા છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ અમે કે આનું જે કંઈ એનું કામ કંઈ ચાલુ હોય એ જલ્દી સાફ સફાઈ કરી દે અને આનો નિકાલ લાવી દે. બસ એ જ અમારી નમ્ર વિનંતી છે.
જો આપે RajPardi LIVE ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, બેલ આઇકન દબાવો અને રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.